હેલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 1 જાન્યુઆરી 2025. તો મિત્રો, 2025નો પહેલો દિવસ છે અને બુધવાર. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો હવે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે કિલ્લાના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે કિલ્લાના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ સુરણ. સુરણના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ સૂકી ડુંગળી. સૂકી ડુંગળીના જે કિલ્લાના ભાવ છે તે 6 રૂપિયાથી લઈ 27 રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે કિલ્લાના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ મીઠો લીમડો. મીઠા લીમડાના જે પૂરિયાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 10 રૂપિયા છે. હવે જોઈએ સુવાભાજી. સુવાભાજીના જે પૂરિયાના ભાવ છે તે 3 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે પાથરાના ભાવ છે તે 70 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે.
હવે જોઈએ મેથી. મેથીના જે પૂરિયાના ભાવ છે તે 3 રૂપિયાથી લઈ 4 રૂપિયા છે. હવે જોઈએ લીલું લસણ. લીલા લસણના જે કિલોના ભાવ છે તે 120 રૂપિયાથી લઈ 130 રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. લીલી ડુંગળીના જે કિલોના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ દેશી ધાણા. દેશી ધાણાના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે પાથરાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ પાલક. પાલકના જે પૂરિયાના ભાવ છે તે 1 રૂપિયાથી લઈ 1 રૂપિયો છે. હવે જોઈએ ફુદીનો. ફુદીનાના જે પૂરિયાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ પાઉંજા ધાણા. પાઉંજા ધાણાના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે કિલોના ભાવ છે તે 38 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ પૂરિયાવાળા છોરા. પૂરિયાવાળા છોરાના જે બંડલના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 90 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલોના ભાવ છે તે 80 રૂપિયાથી લઈ 90 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ગુંદા. ગુંદાના જે કિલોના ભાવ છે તે 55 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ ફોરજી મરચી. ફોરજી મરચીના જે કિલોના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 60 રૂપિયા છે. હવે જોઈએ કિંસોડા. કિંસોડાના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલોના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલોના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે.
હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલોના ભાવ છે તે 88 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ દાણાવાળા છોરા. દાણાવાળા છોરાના જે કિલોના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉધડા પોટલાના ભાવ છે તે 6 રૂપિયાથી લઈ 120 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલોના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલોના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલોના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ રતાળુ. રતાળુના જે કિલોના ભાવ છે તે 48 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ આંબળા. આંબળાના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ લીલી હળદર. લીલી હળદરના જે કિલોના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 42 રૂપિયા છે. હવે જોઈએ કદ્દુ. કદ્દુના જે કિલોના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 18 રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલોના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલોના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ટમેટા. ટમેટાના જે કિલોના ભાવ છે તે 20 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને હા, બેલના બટનને દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.